દાહોદ મધ્યપ્રદેશથી લગ્ન પતાવી પરત આવતી જાનમાંથી દુલ્હનનું અપહરણ કરાયું. દાહોદ મધ્યપ્રદેશથી લગ્ન પતાવી પરત આવતી જાનમાંથી દુલ્હનનું અપહરણ કરાયું. દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના જાંબુઆ ઝાલાપાડા ગામે ગઈ હતી. લગ્ન પૂર્ણ કરી પરત જાન મધ્યપ્રદેશની બોર્ડર પાર કરી ગુજરાત બોર્ડરના દાહોદ પાસે આવેલી બોરડી ગામ આવી પહોંચી હતી. તે દરમિયાન બોરડી નજીક મોટરસાયકલ ઉપર ઘાતક હથિયારો લઈને આવેલા 20 જેટલા ઈસમો દુલ્હનની ગાડી રોકી ડ્રાઈવરને ધાકધમકી આપી દુલ્હનનું કર્યું અપહરણ. દાહોદ પોલીસને આ ઘટનાની જાણ થતાં એલસીબી સહિતનો પોલીસ ટીમો કાફલાઓ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. કન્યાનું અપહરણ કરી કયા કારણોસર કરાયું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટર બાબુભાઈ નીનામા, Vadodara 24hrs news, Dahod.
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. 1:30-2 વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી 7-8 વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર 20-25 ઇસમો હતા. એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને અહીંયા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ 2-3 જણે બેસાડીને લઈને ભાગી ગયા.
તમારું નામ?
અમલિયાર રોહિતભાઈ બાબુભાઈ.
ગામ?
ભાટીવાડા, અમલિયાર ફળિયું.